જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મેથીના મુઠિયા, એકદમ ફાઇન ક્રિસ્પી ઉપર અને અંદરથી સોફ્ટ. અને બીજું બનાવશું પૂરી જેવી ફૂલેલી ફૂલેલી અને ઉપર ક્રિસ્પી પડવાળા બટાકાના ભજીયા, એક નવી ટ્રીકની સાથે. એટલું મસ્ત બનશે આ બે વેરાયટી કે તમને દર થોડા દિવસે બનાવવાનું મન થશે. ખાવાની મજા આવી જાય એવી આ બે વેરાયટી બનાવવાનું શરૂ કરીએ. સો પહેલાં આપણે બનાવશું મેથીના મુઠિયા.
એક બાઉલમાં આપણે લઈશું ઘઉંનો કરગરો લોટ. ફ્રેન્ડ્સ, કરગરો લોટ જ લેજો અને ચણાનો લોટ એ પણ આપણે કરગરો લેવાનો છે. કરગરા લોટથી ટેક્સચર બહુ જ સરસ આવશે મુઠિયાનું. હવે લઈશું મેથીની ભાજીને બારીક કાપવાની છે. હવે મસાલામાં એડ કરશું આદુની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ. લીલા મરચાં ફ્રેન્ડ્સ તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. હળદર, લાલ મરચું, લાલ મરચું પણ તમારા ટેસ્ટ પ્રમાણે. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. સાકર, થોડી સાકર તો આમાં જરૂરી છે, બહુ જ સરસ લાગે છે. મેથીની કડવાશ સાથે સાકર હંમેશા જાય છે. ગરમ મસાલો અને વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રેડિયન્ટ છે વરિયાળી. એક એક બાઇટમાં તમને એની ફ્લેવર આવશે. લીંબુનો રસ ને થોડીક 2 ટેબલ સ્પૂન કે પા કપ જેટલી કોથમીર. ને હવે બીજું ઇન્ગ્રેડિયન્ટ છે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે વરિયાળી સાથે, એ છે તલ. હવે લઈશું 2 ચપટી સોડા, મીઠું સ્વાદ પ્રમાણે. હવે લઈશું 1 ટેબલ સ્પૂન તેલ, જેનાથી મુઠિયા અંદરથી સોફ્ટ થશે. હવે પહેલાં બધું હાથ કરી લઈએ ને એકવાર મિક્સ થઈ જાય પછી જ પાણી નાખવાનું છે. ને હવે પાણી નાખીને આપણે સોફ્ટ ડો બનાવવાનો છે. ને પાણી ધીરે ધીરે નાખજો, એકસાથે નહીં નાખતા. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સોફ્ટ ડો તૈયાર છે. સો આપણે આ રીતે ડો બાંધવાનો છે. હવે આપણે ફાઇનલી એકવાર તેલવાળો હાથ કરવાનો અને પાછો એકવાર મસળી કાઢવાનો, એટલે એકદમ સરસ સ્મૂધ આપણો લોટ બંધાઈ જશે.
સો અહીંયા સોફ્ટ ડો તૈયાર છે. આના નાના નાના બોલ્સ બનાવશું. સો બોલ્સ બનાવવા માટે પાછા પહેલાં તેલવાળો હાથ કરવાનો અને આના નાના જ બોલ બનાવવાના ફ્રેન્ડ્સ, બહુ મોટા નહીં કરવાના. આ રીતે રોલ કરીને એકદમ સ્મૂથ બોલ બનાવવાના છે. જોવાનું કે એકે વચ્ચે ક્રેક ન રહી જાય, નહીં તો અંદર તેલ જશે. સો સેમ વે આ બધા બનાવીને મૂકી દેવાના. અને આ બનાવતા જરી પણ વાર નથી લાગતી. સો અહીંયા બધા બોલ્સ તૈયાર છે. હવે તમે આની જુઓ કે કેટલા આપણે સ્મૂધ રાઉન્ડ બોલ્સ બનાવ્યા છે કે જરી પણ આના ઉપર ક્રેક હોવી ન જોઈએ. આ પ્રમાણે સ્મૂધ રાઉન્ડ બોલ્સ બનાવવાના છે. હવે આપણે આને તળવા માટે એક પેનમાં તેલ ગરમ કરશું અને તેલ ગરમ થયું છે કે નહીં એ જોવા માટે થોડોક ઝીણો કમસતો લોટ નાખવાનો અંદર, અને જો એ લોટ તરત આ રીતે ઉપર આવે એનો મતલબ તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે સંભાળીને આપણે મુઠિયા અંદર નાખવાના છે અને મુઠિયા નાખતી વખતે ગેસની ફ્લેમ હાઈના ઉપર રાખજો અને એકવાર મુઠિયા બધા નાખી દીધા પછી ગેસની ફ્લેમ કરવાની છે લો ટુ મીડિયમ પર. ફ્રેન્ડ્સ, મુઠિયા આપણે તળવાના છે લો ટુ મીડિયમ ફ્લેમ પર. જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો અંદરથી તમારા મુઠિયા કાચા રહેશે ને ઉપરથી કડક થઈ જશે, એટલે આપણે તળવાના છે લો ટુ મીડિયમ ફ્લેમ પર. હવે ફર્સ્ટ ફ્યુ સેકન્ડ્સ આપણે મુઠિયાની સાઈડ ચેન્જ કરવાની નથી, આમ જ રહેવા દેવાનું ને ઉપર તેલ આ રીતે નાખવાનું છે. અને ફ્યુ સેકન્ડ્સ થઈ જાય એટલે થોડી થોડી વારે આપણે આની સાઈડ ચેન્જ કરતા જવાની અને હવે આને તળવાના છે. સાઈડ આ રીતે ચેન્જ કરતા જવાનું છે અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી હવે આપણે આને લો ટુ મીડિયમ ફ્લેમ પર તળવાનું છે. અને તમે જુઓ કે સાઈઝ પણ થોડી મોટી થઈ જશે જ્યારે તળાશે ત્યારે. એટલા સરસ લાગે છે કે ગરમા ગરમ ઉતરતા હોય ત્યારે તો ખાવાની મજા આવી જાય ફ્રેન્ડ્સ. સો આ રીતે જ્યાં સુધી ક્રિસ્પી અથવા તો લાઇટ બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે આને તળશું. સો અહીંયા લાઇટ બ્રાઉન કલરનું થઈ ગયું છે અને એકદમ યમ્મી લુક છે, તરત ખાવાનું મન થઈ જાય એવા. આનો ટેસ્ટ પણ ફ્રેન્ડ્સ તમને જરી પણ કડવો નહીં લાગે, ખાવાની મજા આવી જશે. અને તમને જેટલા ક્રિસ્પી કરવા હોય એટલા તમે કરી શકો છો. સો અહીંયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. સો હવે આપણે બહાર કાઢશું ને જ્યારે પણ બહાર કાઢો ત્યારે પેપર નેપકિન પર કાઢવાનું, એટલે જે એક્સ્ટ્રા ઓઇલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. સેમ વે બીજા બધા તળી કાઢવાના. તમને આમાં ચટણી કે કેચઅપ કશાની જરૂર નહીં પડે, એમનેમ જ તમને ખાવા ગમશે. ને તમે આ બનાવીને એરટાઇટ કન્ટેનરમાં 8થી 10 દિવસ માટે સ્ટોર કરી શકો છો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ મેથીના યમ્મી મુઠિયા તૈયાર છે. જે
ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી.
હવે આપણે બીજી વેરાયટી બનાવીએ.
પૂરીની જેમ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી બટાકાના ભજીયા, એ પણ સોડા નાખ્યા વગર, અને એમાં જરી પણ તેલ નહીં રહે. તમે આ જોઈ શકો છો, એકદમ પૂરીની જેમ ફૂલેલા ફૂલેલા, ક્રિસ્પી અને જરી પણ આમાં તેલ નહીં રહે. ફ્રેન્ડ્સ, આમાં મેઇન ખૂબી છે આપણે જે ખીરું બનાવીએ છીએ એ. સો બનાવવાનું શરૂ કરીએ.
પહેલાં આપણે લઈશું બટાકા. બટાકાને બરાબર ધોઈ કાઢશું અને ધોયા પછી આપણે આની છાલ કાઢી કાઢવાની છે અને છાલ કાઢીને પાછા ધોઈ કાઢશું. અહીંયા મેં થોડી બટાકાની સ્લાઇસ કરી કાઢી છે. સો આપણે જ્યારે પણ સ્લાઇસ કરીએ ત્યારે સીધી આપણે પાણીમાં જ મૂકવાની છે, એટલે કાળું ન પડે. સો આ રીતે બાઉલમાં પાણી લઈને ઉપર સ્લાઇઝર મૂકશું અને હવે આપણે સ્લાઇસ કરવાનું છે અને સ્લાઇસ પતલી થવી જોઈએ ફ્રેન્ડ્સ. જોઈ શકો છો કે આ એકદમ સરસ પતલી સ્લાઇસ છે. સો આ રીતે હું બેવ બટાકાની સ્લાઇસ કરી કાઢીશ અને 2 થી 3 વાર આપણે પાણીથી આ સ્લાઇસને ધોઈ કાઢવાની છે અને ધોયા પછી કાં કોટન કપડાં પર અથવા તો પેપર નેપકિન પર આ રીતે આપણે છૂટી છૂટી ગોઠવી કાઢશું અને 5 મિનિટ આમાં આને રહેવા દેવાની છે, એટલે એક્સેસ વોટર હશે એ એબ્ઝોર્બ થઈ જશે. અને 5 મિનિટ આપણે આ રીતે રાખશું. એ દરમિયાન આપણે ખીરું બનાવીએ. સો ખીરું બનાવવા માટે બોલ લઈશું ને એના ઉપર ચાળણી મૂકવાની છે. લઈએ છીએ 1 કપ ચણાનો લોટ, 0.25 કપ ચોખાનો લોટ અને હવે આ બેવ લોટ આપણે બરાબર ચાળી કાઢશું. ચાળવાથી આમાં એરિએશન આવશે, બહુ જ સરસ ખીરું થાય છે ફ્રેન્ડ્સ. આ રીતે ચાળીને જ લોટ લેજો. બેવ લોટને બરાબર કરી કાઢીએ. હવે કરશું મસાલા. લઈશું હળદર, હિંગ, અજમો. ચણાનો લોટ હોય ત્યારે અજમો તો બહુ જ જરૂરી છે, જેનાથી પાચન શક્તિ થાય છે. અને અજમાને આ રીતે બે હાથે બરાબર મસળીને લેવાનો, જેનાથી ફ્લેવર સારી આવે છે. ચીલી ફ્લેક્સ, ચીલી ફ્લેક્સ optional છે, જો તમને ગમતા હોય તો જ લેજો, આનાથી શો સારો આવે છે. કોથમીર અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે આ બધું એકવાર મિક્સ કરી કાઢવાનું છે.
હવે મિક્સ કર્યા પછી થોડું થોડું કરીને આમાં આપણે પાણી નાખશું. ફ્રેન્ડ, પાણી એક સાથે નહીં નાખવાનું, નહીં તો ગઠ્ઠા થાય છે. થોડું થોડું કરીને નાખવાનું અને કન્ટિન્યુઅસ હલાવવાનું, જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. અને આપણે ખીરું એકદમ ઢીલું નથી કરી કાઢવાનું, આપણને સેમી થીક ખીરું જોઈએ છે. બહુ ઢીલું પણ નહીં અને એકદમ ઘટ્ટ પણ નહીં. આ ખીરામાં આપણે સોડા, બેકિંગ પાવડર કાંઈ જ નથી નાખતા, છતાં એકદમ પૂરીની જેવા ફૂલેલા ફૂલેલા ભજીયા બનશે. હવે તમે આ ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, નથી બહુ ઢીલું ને નથી બહુ ઘટ્ટ, આ પ્રમાણે જોઈએ છે. ને એકવાર ખીરું થઈ જાય એટલે આ બહુ જ બીજો ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, કન્ટિન્યુઅસ આને 2 મિનિટ આ રીતે ફેંટવાનું છે. 2 મિનિટ ફેંટીને એને એકદમ સરસ ફ્લફીને સ્મૂથ બનાવવાનો છે. સો 2 મિનિટ આ રીતે ફેંટવું બહુ જ જરૂરી છે. હવે તમે ખીરું જોઈ શકો છો, એકદમ ફ્લફી અને સ્મૂથ થયું છે. બટાકાની સ્લાઇસ તૈયાર છે ને ખીરું પણ તૈયાર છે. હવે તેલ ગરમ કરશું. તેલ ગરમ છે કે નહીં એ જોવા માટે થોડું અમસ્તું ખીરું લઈને આપણે અંદર નાખવાનું અને જો ખીરું ઉપર આવી જાય એનો મતલબ તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન ગરમ તેલ લઈને ખીરામાં એડ કરવાનું છે. આ તમે ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, ખીરામાં 1 ટેબલ સ્પૂન ગરમ તેલ ચોક્કસ નાખજો. અને હવે પાછું એકવાર બરાબર હલાવી લઈએ, આનાથી બહુ જ સરસ ભજીયા થશે. હવે બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે નેપકિન પર જે સ્લાઇસ પાથરી લીધી છે એ લઈશું. બધી સ્લાઇસ એક પ્લેટમાં પહેલાં કાઢી લઈએ અને તમે જોઈ શકો છો હવે થોડા કોરા થઈ ગયા છે. સો ખાલી આપણે આ રીતે 5 જ મિનિટ રહેવા દેવાના છે અને થોડા આ રીતે કોરા થઈ જાય તો ખીરું આપણું ઢીલું નહીં થઈ જશે. હવે આ સ્લાઇસને આપણે ખીરાથી કોટ કરશું. સ્લાઇસ પર ખીરાનું બરાબર કોટિંગ કરવાનું છે, તમે અહીંયા જોઈ શકો છો. અને તમે ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, નથી બહુ ઢીલું અને નથી બહુ ઘટ. અને કેરફુલી આપણે ગરમ તેલમાં મૂકવાનું છે. અને જ્યારે પણ ભજીયા મૂકો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ પર રાખજો. સો આ રીતે સ્લાઇસને કોટ કરીને આપણે કેરફુલી તેલમાં મૂકતા જવાનું છે. ફ્રેન્ડ્સ, સ્ટેપ બાય સ્ટેપ તમે ફોલો કરજો, બહુ જ સરસ ભજીયા બનશે અને એક એક ભજીયા પૂરીની જેમ ફૂલશે. હવે બધા ભજીયા મૂકી દીધા પછી હવે આપણે આને 1 મિનિટ સુધી જરી પણ ટચ નથી કરવાનો. 1 મિનિટ કૂક થવા દઈશું ને 1 મિનિટ થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરશું. સો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે સાઈડ ચેન્જ કરવાની છે.
હવે તમે જોશો કે એક એક ભજીયા સરસ ફાઇન ફૂલશે. હવે સાઈડ ચેન્જ કર્યા પછી ગેસની ફ્લેમ કરજો મીડિયમ ટુ હાઈ અને હવે જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે આને બેવ સાઈડથી શેકવાના છે. અને તમે જુઓ કે કેટલા ફાઇન દડાની જેમ ફૂલી ગયા છે. ફ્રેન્ડ્સ, ખાવાની તો બહુ જ મજા આવે ને સ્પેશિયલી ગરમા ગરમ ખાઓ, બહુ જ મજા આવશે. બેવ સાઈડથી સરસ ક્રિસ્પી થઈ જાય અને લાઇટ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે બહાર કાઢવાના. હવે આપણે પેપર નેપકિન પર કાઢી લઈશું. તમે જુઓ આનો દેખાવ ફ્રેન્ડ્સ, જોતા જ ખાવાનું મન થઈ જશે, એટલા મસ્ત છે. તમે બનાવતા બનાવતા જ ખાતા જશો, એટલી મજા આવશે. સો સેમ વે બીજા બધા પણ આ જ રીતે બનાવી લેવાના. સો અહીંયા તમે જોઈ શકો છો કે આ બીજો બેચ પણ એકદમ ફાઇન ફૂલેલા થયા છે. સો ફૂલેલા ફૂલેલા અને જરી પણ તેલ ન રહે એવા બટાકાના ભજીયા તૈયાર છે. એન્જોય કરો આથેલા લીલા મરચાં, કેચઅપ અને ચટણી સાથે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, નથી નાખ્યા સોડા, બેકિંગ પાવડર, કંઈ જ નથી નાખ્યું, છતાં મસ્ત પૂરીની જેમ ફૂલ્યા છે. અને હવે આપણે તોડીને જોઈએ, સરસ રીતે આખું પડ પણ છૂટું થઈ આવે છે. એકદમ સરસ કોરા રહેશે, જરી પણ તેલ આમાં રહેતું નથી.
તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.